લોક જાગૃતિ અને ખેડૂતોની જાત મહેનતે બનેલા મેથળા બંધારણનું હાલ રિપેરિંગ કામ શરૂ છે. રાજ જસવંતભાઈ મહેતાનો આર્થિક સહયોગ અને સહાય પણ તેમાં રહી છે. ત્યારે આ મેથળા બંધારા બનાવવામાં કેવી મુશ્કેલી નડી છે, તેનો ઇતિહાસ શું છે અને રાજકીય વળાંકો આ બંધારા બનાવવામાં કેવા આવ્યા છે તેવી તમામ બાબતોને લઈ ખેડૂત કલ્યાણ સંગઠનના પ્રદેશ પ્રમુખ ભરતસિંહ વાળા સાથે વાત કરીએ. ભાવનગર જિલ્લાના મહુવા અને તળાજા તાલુકાની બોર્ડર પર મેથળા બંધારણની આજે ખેડૂત કલ્યાણ સંગઠનના પ્રદેશ પ્રમુખે મુલાકાત લીધી હતી અને મેથળા બંધારા વિકાસ સમિતિ દ્વારા ચાલી રહેલા રિપેરિંગ કામને બિરદાવી મેથળા બંધારા વિકાસ સમિતિને હૃદયપૂર્વક શુભકામનાઓ પાઠવી હતી. તેમજ ભરતસિંહ વાળાએ મેથળા બંધારા બાબતે ઓગણીસો પંચાણુંથી તે આજ બે હજાર પચીસ સુધીના ત્રીસ વર્ષની વિગતે વાત કરી ઇતિહાસ રજૂ કર્યો. ઓગણીસો પંચાણુંની સરકાર ચૂંટણી ટાણે મેથળા બંધારા બનાવી આપવા વચનો આપી છટકે છે. તેમજ બે હજાર બાર હાલના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી અને ગુજરાતના મુખ્યમંત્રી હતા ત્યારે પાંત્રીસ કરોડના ખર્ચે મેથળા બંધારા બનાવી આપવા વાયદો કરેલ. તેમજ રાજકીય નેતાઓએ નિરમા આંદોલન સમયે રાજુલા તાલુકાના સમઢિયાળા બંધારેથી તે મેથળા બંધારા સુધી આશરે પચાસ કિલોમીટરથી વધારે પગપાળા ચાલીને રેલીઓ કરેલ અને અમને જીતાડો તો મેથળા બંધારો થાય તેવા બણગા ફૂકેલા. ત્યાર પછી બે હજાર પંદરમાં આનંદીબેન પટેલ મુખ્યમંત્રી હતા ત્યારે ભાવનગરના સિહોરમાં જાહેર સભામાં મેથળા બંધારો પંચાવન કરોડ રૂપિયાના ખર્ચે બનાવી આપવા ખાતરી આપેલ. તે ફોગટ જણાતા બે હજાર અઢારમાં લોકોએ સ્વયંભૂ જાગૃત થઈને જાત મહેનત જિંદાબાદ, અપના હાથ જગન્નાથનો દ્રઢ સંકલ્પ કરી જાત મહેનત અને લોકફાળાથી મેથળા બંધારો બનાવવાનું બે હજાર અઢારના માર્ચ મહિનાની છઠ્ઠી તારીખે મુહૂર્ત કરી લોકોએ ત્રણ મહિનામાં મેથળા બંધારો પૂર્ણ કરેલ અને ફક્ત રૂપિયા પંચાવન લાખમાં સાતસો પચાસ એફટીએમસી પાણીની ક્ષમતા ધરાવે તેવું સરોવર ખડું કરેલ. તેમજ પાણીનું ઓગન પાક્કું બનાવવા મહુવાના પનોત પુત્ર અને માજી નાણામંત્રી સ્વ જસવંત મહેતાના પુત્ર રાજભાઈ મહેતાએ બે હજાર અઢારમાં સિમેન્ટ, લોખંડ અને કાંકરી આશરે ચાલીસ લાખ રૂપિયાનું પૂરું પાડેલ. તેમજ બે હજાર અઢારથી તે આજ સુધી મેથળા બંધારો રિપેરિંગ કરવા બાબતે રાજભાઈ મહેતાએ દર વર્ષે જરૂરી જણાય તે સિમેન્ટ, લોખંડ પૂરું પાડેલ અને મેથળા બંધારા બાબતે ઘટતી આર્થિક રકમ રાજભાઈ મહેતાએ આપેલ. તેથી મેથળા બંધારા વિકાસ સમિતિ રાજભાઈનો આભાર વ્યક્ત કરે છે.
તેમજ બે હજાર અઢારમાં સત્તર માર્ચે મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીની સરકારે રૂપિયા છ્યાસી કરોડની સૈદ્ધાંતિક મંજૂરી આપી. ત્યાર પછી સરકારે એકસો ને સાડત્રીસ કરોડ રૂપિયા મેથળા બંધારા કરવા મંજૂર કરેલ, પણ એક ઈંટ માંડી નથી. તેમજ બે વર્ષ પહેલા પાણી પુરવઠા મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા જાધપર મંદિરે આવીને મેથળા બંધારાની મીઠી ચોકલેટ આપી જતા રહેલ. આશરે વીસ દિવસ પહેલા કુંવરજીભાઈ બાવળિયા અને તળાજાના ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણે તેરથી વધારે ગાડીઓમાં કાફલા સાથે મેથળા બંધારે આવેલ, પણ દેખાવ કરી રફુ ચક્કર થયા હતા. તેમજ મેથળા બંદરો બને તેમાં બુડમાં જતી ખેડૂતોની જમીનનું વળતર આશરે ચાલીસ લાખથી વધારે સરકારે બે વર્ષો થવા છતાં એક ઈંટ પણ માંડી નથી. તેનું મુખ્ય કારણ સરકાર આ તેર ગામોની જમીન અલ્ટ્રાટેક સિમેન્ટ કંપનીને આપવા માગે છે. તેનું વિગતે આજે ભરતસિંહ વાળાએ મેથળા બંધારે નિવેદન આપ્યું. તેથી મેથળા બંધારા વિકાસ સમિતિએ ખુશી વ્યક્ત કરી હતી.
મારું નામ વાળા ભરતસિંહ પોપટભા, પ્રદેશ પ્રમુખ, ખેડૂત કલ્યાણ સંગઠન. અત્યારે જે અમે મેથળા બંધારે આજે મેથળા બંધારા વિકાસ સમિતિ જે આજે કામ કરી રહી છે એને આવ્યા ત્યારે અમને ખૂબ આનંદ થયો અને મેથળા બંધારા સમિતિએ ખૂબ જોરદાર કામ કર્યું. પણ આ મેથળા બંધારાની વિગતે જો વાત કરીએ તો મેથળા બંધારાની મને ઓગણીસો પંચાણુંથી ખબર કે આ મેથળા બંધારો બનાવવા માટે સરકારે ઓગણીસો પંચાણુંથી વાયદા કરેલા. બે હજાર સાતમાં નરેન્દ્રભાઈ મુખ્યમંત્રી હતા ત્યારે, અત્યારના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મુખ્યમંત્રી હતા ત્યારે એને જાહેરાત કરેલી બે હજાર સાતમાં કે અમે મેથળા બંધારો બનાવી આપશું. ત્યાર પછી બે હજાર બારમાં નરેન્દ્રભાઈએ પાછી જાહેરાત કરેલી, મુખ્યમંત્રી હતા એટલે, કે આ મેથળા બંધારો છે એ અમે પાંત્રીસ કરોડ રૂપિયામાં બનાવી આપશું. એવી જ રીતે પાછા બે હજાર પંદરની અંદર સિહોરમાં આનંદીબેન પટેલ મુખ્યમંત્રી હતા ત્યારે એને સિહોરમાં આવીને જાહેરાત કરેલી કે આ મેથળા બંધારો છે એ અમે પંચાવન કરોડ રૂપિયામાં બંધાવી આપશું. અને અનેક નેતાઓએ પણ આ મેથળા બંધારો બનાવવા માટે નિરમા આંદોલન ચાલતું ત્યારથી લઈને આ મેથળા બંધારો બનાવવાની વાતો કરેલી અને આ મેથળા બંધારો બનાવવા માટે ઠેઠ એ નેતાઓએ અમરેલી જિલ્લાના રાજુલા તાલુકાના હમઢિયાળા બંધારાથી તે મેથળા સુધી પગપાળા રેલી કરીને ઘણી વખત રેલી કાઢેલી અને નેતાઓએ પણ કીધેલું કે અમે જો જીતીએ તો મેથળા બંધારો બનાવી દઈએ. પણ આ બધી વાત ફોગટ નીકળી અને બે હજાર અઢારમાં સ્વયંભૂ લોકોએ નક્કી કર્યું કે હવે જાત મહેનત જિંદાબાદ, અપના હાથ જગન્નાથ કરી અને બે હજાર અઢારની અંદર માર્ચ મહિનાની અંદર છઠ્ઠી તારીખે આ બંધારાનું કામ મુહૂર્ત કર્યું અને શરૂ કર્યું. ત્રણ મહિનાની અંદર બંધારો બનાવી આપ્યો અને ત્યાર પછી માર્ચ મહિનાની અંદર જ વિજયભાઈ રૂપાણીની સરકારે છ્યાસી કરોડ રૂપિયાની સૈદ્ધાંતિક મંજૂરી આપી, પણ એ બધી ફોગટ જણાતા આ લોકોએ જાત મહેનતે બે હજાર અઢારમાં બંધારો બનાવ્યો. એ આજે લોકોની નજર સામે છે. આખા ભારતની અંદર નહીં પણ વિશ્વની ફલક ઉપર આ મેથળાનો બંધારો છે એ જાત મહેનતે બનાવેલું સૌથી મોટામાં મોટું જો પાણીનું સરોવર હોય તો એ આ મેથળા બંધારો છે. એટલે આ મેથળા બંધારાથી તેરથી ચૌદ ગામના લોકોના ખેડૂતોને અને લોકોને અન્ય પશુ પંખી કે જળચરને ખૂબ પીવાના પાણીમાં મીઠું પાણી દરિયાનું જે ભરાતું બંધ કરી અને અહીંયા મીઠું પાણી ભરાય છે એનું આજે સાક્ષી છે. અને બે હજાર અઢારથી લઈ તે અત્યાર સુધીમાં જ્યારે જ્યારે ખેડૂતોને જરૂર પડી ત્યારે ખેડૂતોએ લોકફાળો કરી અને આ બંધારો બે હજાર અઢારની અંદર લોકોએ જાત મહેનત જિંદાબાદ અને લોકફાળો કરીને ફક્ત પંચાવન લાખ રૂપિયામાં બંધારો બનાવી દીધો. પંચાવન લાખ રૂપિયામાં બંધારો તૈયાર કરી દીધો. અને જ્યારે આ ઓગીન બનાવવાનું થયું ત્યારે સાદું ઓગીન બનાવવાનું હતું, પણ મહુવાના માજી નાણામંત્રી અને પનોતા પુત્ર સ્વ જસવંત મહેતાના દીકરા રાજભાઈ જ્યારે અહીં આવ્યા ત્યારે એને આ વગીન પાકું બનાવવા માટેનું એસ્ટિમેટ કર્યું, એટલે એ ત્રીસથી પાંત્રીસ લાખ રૂપિયાનું થતું હતું. પણ એ તમામ સિમેન્ટ છે એ બે હજાર અઢારમાં સિમેન્ટ, લોખંડ અને કાંકરી એ પાંત્રીસ ચાલીસ લાખનું જે કાંઈ થયું એ બધું જ રાજભાઈ મહેતાએ આપેલું છે. એટલે મેથળા બંધારા સમિતિ એનો પણ ખૂબ આભાર માને. અને જ્યારે જ્યારે બે હજાર અઢારથી આજ બે હજાર પચીસ સુધીમાં જ્યારે જ્યારે મેથળા બંધારામાં જે કાંઈ ક્ષતિ આવી અને એમાં સિમેન્ટ કે લોખંડ કે કાંકરી જે કાંઈ જરૂર પડી એ રાજભાઈ મહેતાએ પૂરી પાડી છે. બાકી લોકોએ સ્વયંભૂ ખેડૂતોએ જાત મહેનતે આ બંધારો બનાવેલો છે. અને અત્યારે આ બે હજાર પચીસમાં જે બનાવ્યું એમાં પણ રાજભાઈએ કંઈક સિમેન્ટ આપેલી છે અને લોકોએ ખેડૂતોએ ફાળો કર્યો. અને અત્યારે જે બંધારો આ બે વર્ષથી બનાવે છે એ ઊંચા નીચા કોટડાના ખેડૂતો જ બનાવે છે. બીજા ગામના ખેડૂતો ક્યારેક આવતા છે પણ હવે બહુ આવતા નથી. પણ ઊંચા નીચા કોટડા બે ગામના ખેડૂતો અને આગેવાનો અને લોકો સ્વયંભૂ આ મેથળા બંધારામાં પોતાનું યોગદાન આપે એટલે એના અમે હૃદયપૂર્વકથી આવકારીએ છીએ. અને અત્યારની સરકાર છે એને વિજયભાઈ જ્યારે હતા ત્યારે એકસો ને આડત્રીસ કરોડ રૂપિયા મંજૂર કર્યા, પણ એને એક ઈંટ માંડી નથી અને ઓફિશિયલી અમને કોઈ જાહેરાત મળી નથી. પણ ખાસ અંગત વર્તુળોમાંથી અમને ગાંધીનગરથી જાણવા મળ્યું છે કે અત્યારની સરકારે બસો ને અડતાલીસ કરોડ રૂપિયા બંધારો બનાવવા માટે મંજૂર કરેલા છે, પણ એક રૂપિયો ક્યાંય બંધારામાં વાપર્યો નથી કે બંધારામાં સરકારે કાંઈ એક ઈંટે માંડી નથી. હમણાં થોડાક દિવસ પહેલાં જ પાણી પુરવઠા મંત્રી કુંવરજીભાઈ બાવળિયા પોતે અહીંયા આવ્યા હતા અને એને ખાતરી આપી ત્યારે તળાજાના ધારાસભ્ય ભાઈ ગૌતમભાઈ અને વગેરે આગેવાનો તેર ચૌદ ગાડીઓ લઈને આવ્યા અને મોટી મોટી વાતો કરીને વ્યા ગયા, પણ હજી કાંઈ બંધારો બનાવ્યો નથી. તે પહેલાં પણ ગયા વર્ષે કે ઓલા વર્ષે કુંવરજીભાઈ બાવળિયા જાતપર મંદિરે આવી અને બંધારો બનાવી દીધો એવું ખાતરી આપી, પણ બંધારો સરકાર નથી બનાવી દેતી. એ મારું ઓગણીસો ને પંચાણુંથી લોકોને કહેવાનું છે અને સરકારને કે આ સરકાર બંધારો નથી બનાવી દેતી. એનું મુખ્ય જો કારણ હોય તો અહીંયા જે અલ્ટ્રાટેક બાંભોર કોટડાની બાજુમાં પડવાની છે, એ અલ્ટ્રાટેક સિમેન્ટને જમીન આપી દેવા માટેથી આ સરકાર બંધારો નથી બનાવી. અત્યારે સરકારે ઓછામાં ઓછા ચાલીસ કરોડ રૂપિયા જમીન ખેડૂતોની જે સંપાદન કરી, આજુબાજુના ગામના કોટડા કે તલી કે બાંભોર કે વાલર કે મેથળા જે ગામની એ ખેડૂતોને વળતર ચૂકવી દીધી. આ દોઢ બે વર્ષ થયું પણ સરકારે એક ઈંટ માંડી નથી. પણ હું હૃદયપૂર્વકથી ધન્યવાદ આપું છું મેથળા બંધારા સમિતિને કે આ એને મેથળા બંધારાને અમર રાખ્યો અને મેથળા બંધારામાં પોતાનું યોગદાન જબરજસ્ત આપ્યું. એટલે મેથળા બંધારા સમિતિને અમે હૃદયપૂર્વકથી આવકારીએ છીએ અને આવનારા દિવસોમાં જે કંઈ કરવું પડશે એમાં અમે પણ મેથળા બંધારા સમિતિને પૂરો સહકાર આપશું. જય હિન્દ, જય ભારત.